દરેક માણસનું સપનું હોય છે અઢળક સંપત્તિ, સોનાના મહેલ અને સત્તા. પણ વિચારો, જો એ જ સોનાનો મહેલ તમારી જેલ બની જાય તો? જો શ્વાસ લેવા માટે પણ કોઈની રજા લેવી પડે તો? આ વ્યથા છે સરસ્વતીચંદ્રની. વિદ્યા અને સંસ્કારથી ભરેલો એક તેજસ્વી યુવક, જેના માટે આલિશાન હવેલી એક સોનાનું પિંજરું બની ગઈ હતી. પિતા લક્ષ્મીનંદનની સંપત્તિ તો અખૂટ હતી, પણ ત્યાં પુત્રના વિચારોની કોઈ કિંમત નહોતી. અને પેલી બાજુ કુમુદ, સુંદરતા અને સમજણનો સંગમ, જે સરસ્વતીચંદ્રની વાટ જોઈ રહી હતી. પણ શું એક સાચો પ્રેમી પોતાના પ્રેમને અંધકારમાં રાખી શકે? સરસ્વતીચંદ્રનું મન યુદ્ધે ચડ્યું હતું. એક તરફ પિતાનો વ્યાપાર અને બીજી તરફ પોતાના આત્માનો અવાજ. છેવટે રાત આવી ગઈ, ત્યાગ અને સમર્પણની રાત. એણે કલમ ઉપાડી, એક પત્ર લખ્યો, જેણે બે જિંદગીઓ બદલી નાખી. ઘરનો ત્યાગ, સંપત્તિનો ત્યાગ અને કદાચ પ્રેમનો પણ ત્યાગ. આ માત્ર એક વાર્તા નથી, આ છે ગોવર્ધન રામ ત્રિપાઠી કૃત ગુજરાતી સાહિત્યની શ્રેષ્ઠ નવલકથા. જાણો સરસ્વતીચંદ્રના જીવનનો આ પહેલો અધ્યાય, સોનાનું પિંજરું. સંપૂર્ણ ઓડિયોબુક સાંભળવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.